હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 4, દ્વિચલ સુરેખ સમીકરણોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એટલે કે આજે એનો લેક્ચર નંબર 1 છે, જેમાં આપણે ઇન્ટ્રોડક્શન અને ચેપ્ટરની સંપૂર્ણ વાત કરીશું કે આ ચેપ્ટરમાં કઈ કઈ થિયરી આવશે, કયા કયા કોન્સેપ્ટ આવશે. જો તમે દરેક ચેપ્ટરના ઇન્ટ્રોડક્શનના લેક્ચર જોતા જશો તો તમને દરેક ચેપ્ટર ઇઝીલી આવડી જશે. તો સૌપ્રથમ તો આ ચેપ્ટરનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણો. તો હવે પહેલાં તો સમીકરણ એટલે કે શું? આપણે હમણાં બીજા નંબરનું ચેપ્ટર શીખ્યા, જેમાં આપણે બહુપદી શીખ્યા હતા. તો આપણે હું તમને લખીને બતાવું છું કે આપણે અહીંયા કોઈ લખીએ કે 4x + 6, તો આને આપણે બહુપદી કહીએ છીએ. હવે આ બહુપદીમાં આપણે બરાબરની પેલી સાઈડ આપણે 0 મૂકી દઈએ તો આને શું કહેવાય? સમીકરણ કહેવાય. કોઈ આપણું સમીકરણ છે. તો તમને સમીકરણનો તો આઈડિયા આવી ગયો, આપણે બહુપદીમાંથી સમીકરણમાં ઘૂસી ગયા. હવે આપણે શીખીએ કે દ્વિચલ સુરેખ સમીકરણ એટલે કે શું? પહેલાં તો અહીંયા જો, પહેલાં તો પહેલું નામ છે અહીંયા દ્વિચલ, એટલે કે અહીંયા બે ચલ હશે. હવે જે એક્સ છે એને આપણે ચલ કહીશું, તો અહીંયા એક્સ સિવાયનું બીજો પણ ચલ હશે. તો ચલો આપણે દ્વિચલ સુરેખ સમીકરણ લખવાનો પ્રયત્ન કરીએ અહીંયા. તો આપણે 2x લખીએ, 2x + 5y બરાબર અહીંયા આપણે 7 લખીએ. તો આ જો અહીંયા બે ચલ આવી ગયા, 2x અને અહીંયા વાય. તો પહેલાં દ્વિચલ બની ગયો. હવે સુરેખ એટલે કે શું? જે આ ચલ છે એક્સ અને વાય, એની ઘાત હંમેશા અહીંયા એક જ હોય, તો આપણે સુરેખ સમીકરણ કહીશું. તો અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણમાં સમજણ પડી ગઈ કે બે ચલ હોય અને જે ચલની ઘાત છે એ હંમેશા એક હોય, તો એને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. તમારે આવું નહીં હોય અહીંયા કે અહીંયા 3xનો વર્ગ છે, પછી અહીંયા 4y છે, બરાબર અહીંયા 6, તો આને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું નહીં, કેમ કે અહીંયા ચલ તો બે છે એક્સ અને વાય, પણ એક્સની ઘાત અહીંયા બે છે. એક્સ અને વાયની ઘાત હંમેશા એક હોય તો એને જ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. જે આપણું કયું સાચું છે? ચાલો આપણે હું તમને હાઇલાઇટ કરીને પણ બતાવું છું કે આ આપણું છે એ દ્વિચલ સુરેખ સમીકરણ છે. સમજણ પડી ગઈ? તમારે આટલું યાદ રાખવાનું છે. હવે આપણે દ્વિચલ સુરેખ સમીકરણની વ્યાખ્યા જોઈએ અને એનું આપણે સમીકરણ જોઈએ કે એનું સમીકરણ કેવી રીતે આવે છે. તો ચલો આપણે જોઈએ અહીંયા કે જે સમીકરણ છે એને ax + by + c બરાબર 0 સ્વરૂપમાં દર્શાવી શકાય, તેને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. જે આપણે એ, બી અને સી છે એ વાસ્તવિક સંખ્યાઓ છે તથા એ અને બી એક સાથે ક્યારે પણ 0 હોવા જોઈએ નહીં. કેવી રીતે? ધારો કે અહીંયા આપણે સમીકરણને ફરીથી લખીએ. ચલો, હું અહીંયા લખવાનો પ્રયત્ન કરું છું કે અહીંયા a x plus b y plus c બરાબર 0. આ શું છે? જે દ્વિચલ સુરેખ સમીકરણ છે એનું પ્રમાણિત સ્વરૂપ છે કે આવું આપણું હોવું જોઈએ દ્વિચલ સુરેખ સમીકરણ. હવે એમાં તમારું જો અહીંયા એક્સ 0 હશે તો એક્સ તમારું 0 હોઈ શકે છે, તો એનો વાય 0 હોવો જોઈએ નહીં. સમજ પડી? કોઈ આપણી આ જે છે અહીંયા એ આપણી કોઈ સંખ્યા હશે, બી આપણી કોઈ સંખ્યા હશે અને સી પણ આપણી કોઈ સંખ્યા હશે અને એની સાથે બે ચલ હશે. એ એક્સ સાથે, એ સાથે ચલ હશે અહીંયા એક્સ અને બી સાથે ચલ છે વાય. એટલે કે 0 x plus 2 y plus 7 બરાબર 0. તો શું આને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું? તો કે હા, કહીશું. કેમ કે આમાં જો એક્સ ચલ નથી પણ કે કેવું છે, વાય ચલ તો છે જ અહીંયા, કેમ કે ટુ વાય છે. બંને એક સાથે ક્યારે પણ 0 હોવા જોઈએ નહીં. તો હવે આપણે એવું કોઈ સમીકરણ લખીએ કે જેમાં વાય 0 હોય. તો ચલો આપણે લખીએ અહીંયા કે ટુ એક્સ પ્લસ અહીંયા 0 વાય પ્લસ અહીંયા 6 બરાબર 0. તો શું આ પણ દ્વિચલ સુરેખ સમીકરણ છે? તો કે હા છે, કેમ કે બંને ચલ તમારે એક સાથે 0 હોવા જોઈએ ને એક 0 હોય તો ચાલશે. હવે આનો ઉપયોગ તમારો ક્યાં થશે? તો આ જે છે આ મેઇન તમારું સૂત્ર છે એનો ઉપયોગ તમારો થશે અહીંયા જે આપણે ઉદાહરણ નંબર 1 અને 2માં અને તમારું જે સ્વાધ્યાય છે સ્વાધ્યાય 4.1માં મેઇનલી આનો ઉપયોગ થશે. તમારે બસ આ એક મુદ્દો છે અને બીજો આપણો મુદ્દો છે એ આપણે ઉકેલ શોધવાનો છે. આ બે મુદ્દા પર જ ચેપ્ટર આધારિત છે. સાવ નાનું ચેપ્ટર છે, સરળ ચેપ્ટર છે અને સાવ નાના નાના દાખલા છે. ખાલી તમારે નાની એવી ભૂલ ના થાય ગણતરીમાં એ ખાલી તમારે ધ્યાન રાખવાનું છે પ્લસ માઇનસમાં. બીજું ચેપ્ટર તો સાવ ઇઝી છે. તો ખાલી આ એક મુદ્દો છે જેમાં આપણે તમારે ઉદાહરણ 1 અને 2 ગણવાનું છે અને સ્વાધ્યાય 4.1 ગણવાનું છે. હવે આપણે આગળનો મુદ્દો જોઈએ કે આપણે સમીકરણનો ઉકેલ કેવી રીતે મેળવી શકીએ. તો ચલો આગળનો આપણે મુદ્દો જોઈએ અહીંયા કે સુરેખ સમીકરણનો ઉકેલ. તો દરેક એક ચલ સુરેખ સમીકરણને અનન્ય ઉકેલ હોય. અનન્ય એટલે કે એક અને માત્ર એક, એક અને માત્ર એક, અહીંયા એક અને માત્ર એક જ ઉકેલ હોય, અનન્ય એટલે. અને દરેક દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ હોય. તો ચલો હું અહીંયા તમને ઉદાહરણ દ્વારા પણ સમજાવું છું કે કેવી રીતે અહીંયા અનંત ઉકેલ હોય અને કેવી રીતે એકચલ સુરેખ સમીકરણમાં અહીંયા માત્ર એક જ ઉકેલ હોય. તો ચલો આપણે પહેલાં તો એકચલ સુરેખ સમીકરણ લખીએ કે અહીંયા જો આપણે લખીએ અહીંયા 3x plus 6 તો બરાબર 0. તો આમાં કેટલા ચલ છે? અહીંયા એક જ ચલ છે આપણો એક્સ. તો આમાં આપણે ઉકેલ શોધવાનો પ્રયત્ન કરીએ તો આપણે એક્સની કિંમત શોધવી તો કેવી રીતે શોધી શકીએ? તો પહેલાં તો અહીંયા આપણે 6ને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું. તો શું થશે? અહીંયા 3x બરાબર જો 6 પેલી સાઈડ જશે તો પ્લસ હતા તો માઇનસ થઈ જશે, માઇનસ 6. એક્સને આપણે કર્તા બનાવીશું તો માઇનસ 6 ભાગ્યા 3. તો અહીંયા એક્સની કિંમત આપણને મળી માઇનસ 2. તો અહીંયા એક અને માત્ર એક જ કિંમત મળે જે એકચલ સુરેખ સમીકરણ છે એમાં. પણ અહીંયા આપણે કોઈ દ્વિચલ સુરેખ સમીકરણ લખીએ. ચલો અહીંયા આપણે અલગ પેનથી લખી લઈએ કે 2x plus અહીંયા 4y plus અહીંયા 4 બરાબર 0. આ આપણું દ્વિચલ સુરેખ સમીકરણ છે, કેમ કે બે ચલ છે અને બંને ચલની ઘાત અહીંયા 1 છે, તો આને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. હવે આને આપણે ઉકેલ શોધવા તો કેવી રીતે ઉકેલ શોધી શકીએ? કેમ કે જે આપણે ઉદાહરણ 3 અને 4 છે અને સ્વાધ્યાય 4.2માં છે, આનો મેનલી ઉપયોગ થવાનો છે. તો ચલો અહીંયા હું તમને શીખવાડું છું કે ધારો કે અહીંયા જો આ જે સમીકરણ છે એમાં અહીંયા આપણે એક્સની કિંમત અહીંયા 0 લઈએ તો આપણને વાયની કિંમત કેટલી મળશે એ આપણે અહીંયા શોધવાની છે. તો ચલો અહીંયા સમીકરણમાં આપણે કિંમત મૂકીએ કે આપણું જે સમીકરણ છે 2x plus 4y વત્તા 4 બરાબર 0. તો અહીંયા એક્સની જગ્યાએ આપણે 0 મૂકીશું, તો અહીંયા 2 ગુણ્યા 0 પછી 4y plus 4 બરાબર અહીંયા 0. તો 2 ગુણ્યા 0 કેટલા થશે? 0 જ થશે. પછી અહીંયા 4y plus 4 બરાબર અહીંયા 0. હવે જે આપણે 4y છે એને આ સાઈડ રાખીશું, જ્યાં પ્લસ 4 છે એને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થઈ જશે. તો માઇનસ 4, વાયને આપણે કરતા બનાવીએ તો માઇનસ 4 ભાગ્યા પ્લસ 4, તો 4 4 ઉડી ગયા, તો અહીંયા આપણું શું વધ્યું? અહીંયા 1 વધ્યા. તો વાયની કિંમત આપણને મળી અહીંયા -1. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે વાયની કિંમત મળી અહીંયા આપણને -1. તો જ્યારે એક્સ આપણે 0 લીધું તો વાય આપણને -1 મળ્યું. તો આ આપણો એક ઉકેલ થઈ ગયો. આને આપણે કેવી રીતે લખી શકીએ? આપણે યામ લખતા હતા જેમ જે આપણો આગળનો CHAPTER હતો યામ ભૂમિતિ, એવી રીતે તમારે આનો ઉકેલ લખવાનો છે કે આનો ઉકેલ છે અહીંયા 0 અને -1. આ આપણો એક ઉકેલ છે. આના કેટલા ઉકેલ મળી શકે? આના અનંત ઉકેલ મળી શકે. જો અહીંયા લખેલું છે, તમારે આ લાઈન ખાસ યાદ રાખવાની છે. તમારે હેતુલક્ષીમાં પણ પૂછાઈ શકે છે કે દ્વિચલ સુરેખ સમીકરણને કેટલા ઉકેલો છે? અહીંયા અનંત ઉકેલ હોય છે. તો ચલો અહીંયા આપણે બીજો ઉકેલ શોધીએ કે અહીંયા એક્સની કિંમત આપણે ચલો 2 લઈએ કે એક્સ બરાબર અહીંયા આપણે 2 લઈએ તો વાયની કિંમત કેટલી મળશે? ચલો આપણે શોધી લઈએ. અહીંયા આવી રીતે તમારે ઉકેલ શોધતા જવાનો છે. જો તમને પરીક્ષામાં પૂછેલું હોય કે બે ઉકેલ શોધો, તમારી રીતે બે ઉકેલ શોધવાના છે. જો 4 પૂછો તમારે 4 શોધી લેવાના છે. સિમ્પલી તમને મળી જશે. તો ચલો અહીંયા આપણે એક્સની કિંમત 2 મૂકી દઈએ. આપણું સમીકરણ શું છે અહીંયા? 2x plus 4y plus 4 બરાબર 0. તો અહીંયા 2, પછી એક્સની જગ્યાએ પણ 2 આપણે કિંમત મૂકવાની છે, પછી 4y plus 4 બરાબર અહીંયા 0. તો 2 ગુણ્યા 2 કેટલા થશે? 4 થશે, પ્લસ 4y plus 4 બરાબર અહીંયા 0. પછી અહીંયા 4y, 4 ને 4 કેટલા થશે? અહીંયા 8 થશે, બરાબર અહીંયા 0. 8ને બરાબરની પેલી સાઈડ મૂકીશું આપણે, તો અહીંયા 4y બરાબર -8, વાયને આપણે કરતા બનાવીશું તો -8 ભાગ્યા અહીંયા 4, તો 4 4 ઉડી જશે, તો અહીંયા 2 વધ્યા, તો વાયની કિંમત મળી અહીંયા આપણને -2. તો જ્યારે આપણે એક્સની કિંમત 2 મૂકીશું ત્યારે આપણને અહીંયા વાયની કિંમત મળશે અહીંયા -2. તો અહીંયા આપણને બીજો ઉકેલ મળી ગયો. શું ઉકેલ મળ્યો આપણને અહીંયા? 2 અને -2. આ આપણો બીજો ઉકેલ થઈ ગયો. આવી રીતે તમે અનન્ય ઉકેલ, સોરી, અનંત ઉકેલ શોધી શકો છો. અનન્ય એટલે એક થાય. જો તમારું એકચલ સુરેખ સમીકરણ હોય તો એક જ ઉકેલ હોય, અને આપણું દ્વિચલ સુરેખ સમીકરણ છે જેના પર આખું ચેપ્ટર આધારિત છે, એમાં આપણે અનંત ઉકેલ મળી શકે છે. તો આનો ઉપયોગ આપણે અહીંયા ક્યાં કરીશું? તો આનો ઉપયોગ છે એ ઉદાહરણ 3 અને 4 અને સ્વાધ્યાય આપણે 4.2માં આનો ઉપયોગ કરીશું. તો મેનલી આપણો આ બીજો મુદ્દો છે અને પહેલો મુદ્દો આપણે શીખ્યા જે આપણું પ્રમાણિત સ્વરૂપ હતું, ઉદાહરણ 1 અને 2 અને સ્વાધ્યાય 4.1. તો બસ ખાલી આટલું જ આપણે આ ચેપ્ટરમાં શીખવાનું છે. સાવ ઇઝી ચેપ્ટર છે. અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તેમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.